જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો ચલો આજે બનાવીએ મસ્ત મજાની મુંબઈ મસાલા ટોસ્ટ સેન્ડવિચ. તેલમાં રાઈ, હિંગ ને લીમડાનો વઘાર કરી લીધો છે. આદુ, મરચી અને લસણની પેસ્ટ 1.5 ચમચા જેટલી એડ કરી દીધી છે અને અડધી મિનિટ સુધી સાતરી લેશું. 500 ગ્રામ જેટલા બટેટા બાફી લીધા છે, એડ કરી દઈશું. પછી એમાં બેઝિક મસાલાની સાથે ખાંડ, લીંબુ, જેટલી તમને ગળાશ ખટાશ ભાવતી હોય એ રીતે. મેં મહાલક્ષ્મી ગરમ મસાલો એડ કરી દીધો છે, ફૂલ ધાણા એડ કરી દીધા છે. એકદમ વ્યવસ્થિત પ્રમાણમાં એડ કરવાના, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. આમાં આપણે રેગ્યુલર જે માવામાં ડુંગળી, ટમેટાને એવું એડ કરતા હોય ને, એ આમાં એડ નથી કરવાનું. સારી રીતે મિક્સ કરી લેશું, ચટણી બનાવી લેશું. અહીંયા મેં 150 ગ્રામ જેટલા ધાણા લીધા છે, 5થી 6 લીમડાના પાન, આદુ, મરચી, લસણ એકદમ વ્યવસ્થિત, ખાંડ એક જ ચમચી, લીંબુ 1.5 નંગ અને નમક, સેવ અને દહીં. આને બધાને સારી રીતે મિક્સરમાં પીસી લેશું. જો ચટણી એકદમ સરસ હશે ને તો જ સેન્ડવિચનો ટેસ્ટ આવશે. અને આ તમે મુઠિયા ઢોકળા, ખાટા ઢોકળા, સેન્ડવિચ બધામાં, ભજીયામાં ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. હવે બે સ્લાઇસ લઈ લીધી છે, એમાં બટર, ચટણી જે તમને ભાવતું હોય, કેચઅપ છોકરાઓ માટે બનાવતા હોય તો એ લગાવી દેશું. એક બાજુ માવો લગાવી દેશું અને ઉપર ડુંગળી, બાફેલું બીટ અને કેપ્સિકમ લગાડીને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશું અને એને આવી રીતે ગેસ ટોસ્ટરમાં જ બને ને તો શેકી લેવી, એનાથી ટેસ્ટ સરસ આવશે. તો જો બની ગઈ આપણી સેન્ડવિચ. ઉપરથી પીસ કરી અને ગ્રીન ચટણી અને ઝીણી સેવ લગાવી દેશું. બહુ જ સરસ લાગે. જો અંદરથી પણ કેટલી ટેસ્ટી લાગે છે. આમાં ટમેટા એડ ન કરવા, એનાથી છે ને નીચે ટોસ્ટરમાં ચોંટી જાય છે. તો બસ બની ગયું જમવાનું. આવજો.